નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે રાજ્ય અને કૃષિ મંત્રીના અધ્યક્ષ સ્થાને સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું. દેવગઢ બારિયામાં રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર દ્વારા સૂર્ય નમસ્કારને વિશ્વસ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર મહાઅભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1050 જેટલા લોકોએ ભાગ લીધો હતો. આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે એટલે કે 1 જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે રાજ્યના પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે સ્વર્ગીય જયદીપસિંહજી જિલ્લા રમતગમત કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહિલ, મામલતદાર સમીરભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન અમરસિંહ રાઠવા, જિલ્લા પંચાયતના સદસ્યો, જિલ્લા યુવા વિકાસ અધિકારી જિગ્નેશ ડાભી, પ્રાંત યુવા વિકાસ અધિકારી અશોક પટેલિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી ઉષાબેન ચૌધરી, જિલ્લા યોગ કોઓર્ડિનેટર ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી દેવેન્દ્ર પટેલ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ પ્રશિક્ષકો, વિદ્યાર્થીઓ, ખેલાડીઓ, યોગ સાધકો સહિત બહોળી સંખ્યામાં નાગરિકો પણ જોડાયા હતા.